મોટા ખુંટવડા ગામે ગરીબ કલ્યાણ મેળામાં કીટ વિતરણ. સામાજિક કાર્યકરના પ્રયાસથી મોટા ખુંટવડા ગામના લાભાર્થીઓને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગરીબ કલ્યાણ મેળામાં કીટ વિતરણનો લાભ મળ્યો. મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામના સામાજિક કાર્યકર રમેશભાઈ ઝીંઝુવાડિયા ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. સામાજિક રીતે પછાત ગરીબ લોકોને સરકારની યોજનાનો લાભ અંગે માર્ગદર્શન આપતા રહે છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામના લાભાર્થીઓને વરતેજ નવા ગામ ખાતે ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવી હતી. આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગોના સમૂહોને પૂરતી આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો, સાધનો આપવામાં આવે છે. આ યોજના ગરીબી રેખાની નીચે જીવતી વ્યક્તિઓ, કારીગરોની આર્થિક સ્થિતિ સુધારવા અને જરૂરિયાતમંદ ગરીબમંદ પરિવારોના નાના સ્વરાજ સ્વરોજગાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે સરકાર દ્વારા લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. જેમાં મોટા ખુંટવડા ગામના લાભાર્થીઓને આ પ્રમાણે કીટ વિતરણ કરવામાં આવી હતી. Story report by Abbas Ali Ravjani, Mahuva.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.